Morning, welcome to my new blog. તો મિત્રો, અત્યારે આવી ગયા છીએ આપણે પાણી વાળવા જીરામાં. જો બાંસેલી બાંસેલી બધું આવે, આમાં જ નહીં દેખાતી બાઈક, ધોરીઓ હળદર જેવો લાગે છે. પણ આપણે આખો દી નાકા વાળવાના છે. જો આટલું બાઈક રહ્યું છે. આ આ અમારો ચારો અને આ બધું બાઈકી. મિત્રો, આજ તો ન પૂરું થાય પણ કાલ થઈ રહે. આજ જો આમને આમ લાઈટ આવે તો થઈ રહે ને. હજુ બે આડડા વાયરા છે ને અહીંયા પહોંચ્યા છે. જેટલું વરાય છે ને મિત્રો, પાણી ધીમું આવે છે એટલે આપણે આરામ, એટલા વરાય એટલે વારવાના. સારું હલો, ઘડીક નાકા ઢીબ નહીં પીધો. પાણી ઓછું આવે છે ને એટલે ના કતાઈ નાકું ભરી રહ્યું હોય. હજુ વારીને આવું ઘડીક રહીને. સારું હાલો, ઘડીક નાકા વાળી લેવી. બાર વાગ્યા છે ને ખાવા બેસી ગયા છે. ભાજી, રોટલા કરેલા, રોટલા, છાશ. ના, બે માં રેડ મૂકી દીધું છે. સારું હાલો, પેલા ખાઈ લો કાયમ ખા. મિત્રો, ખાઈ લીધું હોય ને, જો પાણી એમને આમ ચાલુ છે. ઓલા આઢડામાંથી આમાં આઢડામાં લઈ લીધું છે. તો હવે આપણે આમને આમ મિત્રો નાકા વાયર રાખવાના છે ઠેઠ ઓલા કણ પહોંચાડવાનું. તો આટલું નહીં પણ આ એટલું પાઈ દીધું. તો આજે આપણે હાથ કરવાનું બપોર લગ્ન. આજ તો બે વાગે લાઇટ વહી જશે. સારું હલો, ઘડીક નાકા વાળી લેવી. મિત્રો, ફાઇનલી પોણા એક થઈ ગયો છે. તો મિત્રો, અત્યારે બધા ખાતા હોય, તમને ખબર છે અમારું અલગ છે. તો હવે જવાનું છે આપણે ચા લેવા. તો આપણે હોન્ડા પીડ્યું. તો સારું હલો, ચા બા લઈ આવી. જો રિસ્કા જેવી હવે અને એક નંબર મિત્રો, આવી લઈ લેવાય, આખો દી ફેંટાય ફેંટાય.
बहुत मनुष्य लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
સારું હલો, ચા લઈ આવી. જો ડમરી ઉડાડતી જાય. સારું હલો, ચા લઈ આવી. મિત્રો, ચા હોટલ લઈને આવી ગયો હું. જો ચા ને હોપારી એક બીજા વિડીયોમાં દેખાડી હતી હોપારી, ન જોઈ જોઈ લેજો. જો મિત્રો, રેડમ રેડ જેવું થઈ ગયું છે. ચા બા પીને પાછું નાખવું હોય લેવાનું. સારું હલો, ચા બા પી લેવી. તો હાલો, બાકા જીકી બોલાવીને નાકા વારવાના. સારું હલો. મિત્રો, લાઇટ વજી છે ને કેટલા? આ એક, બે, ત્રણ, ચાર ને પાંચ. મિત્રો, લાઇટ વજી ને પછી પણ કેટલા પાંચ ચાર આ પાંચમો પી જશે લગભગ, આ છઠ્ઠો પી જશે. હજુ જો ધોરિયામાં પાણી ઓછું નથી થયું. જો જો મિત્રો હજ કલાકના સવારમાં પાવર મૂક્યો હતો એટલે આપ્યો, એટલે ત્રણ વાગે એટલે વહી જ દેજો. વાગ્યા ફીટ ત્રણ. મિત્રો ફોન આવી ગયો કે લાઇટ વહી જઈ છે. જો હજુ જેટલા પીવે ને તમને દેખાડીશ, બરોબર. અને જો લાઇટ વહી છે ને હવે જવાનું છે આપણે ઘરે. પાણી ખાવ ધીમું પડી જાય ને પછી બાકી જેટલા પીવે એટલા પાઈ દેવાના. જો મિત્રો બે મોટરનું પાણી આમાં હાલે. તો પહેલાં એક જ મોટર થોડોક ધોરિયો અધૂરો રહેતો. જો બે મોટર ચાલુ કરીને આમને પી પઈ જ એટલે પઈ દીધું ને એમની તરત આમાં ચડાવ્યું. જો આ તૂટું, કારણ કે બે મોટરનું પાણી એક જ આવે. તો માન માન હાંધું મિત્રો. સારું હલો, જો હજુ અડધે થોડુંક થોડુંક અધૂરો રહ્યો પછી વાઈ લઉં. તો મિત્રો ધોરિયો ચારા ખાલી થાય છે ને ચારા એમ ઘરે પહોંચ. સારું હલો, જો કેટલા ચારા પીવે ને પછી તમને છેલ્લે જ દેખાડું. સારું હલો, હમણાં દેખાડું કેટલા પીવે. લાઇટ વાગી છે ને જો પાંચમાં તો નહીં હોય, એક બે ત્રણ ચાર ને પાંચ. આ મિત્રો લાઇટ વાગી પછીનું કેટલું પીધું રો તમને ચારા ગણાવું. દો આ એક, આ બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત, આઠ. મિત્રો લાઇટ વાગી પછી આઠ ચારા પીધા મિત્રો.
नहीं, हाँ नहीं मानता, यकीन नहीं हो रहा। मुझे भी पहली बार है ना। ए, चुप रे।
કેટલું કેનાલ ઠેઠથી પાણી આવે એટલે લાંબુ તો હાલે. મિત્રો બીજું પાણી જો આમાં સડાયું છે આમાં. મિત્રો કાલ બે મોટર ચાલુ કરવાની, આમાં અત્યારે બે મોટર ચાલુ હતી. હા જો સારું હલો જવાનું છે ઘરે, બમકાઈ મેકવાની. જો મિત્રો આઠ ચારા પીધે બહુ સારું કહેવાય લાઇટ જાય પછી. સારું હલો જવાનું ઘરે, જો ટ્રેક્ટર અહીંયા હાલે. સારું હલો જાય ઘરે.
अच्छा, ठीक।
મિત્રો ઘરે આવી ગયા છે ને હવે આપણે નાવાનું હોય ને. જો બધા સવારમાં લાઇટ કાજે બાજે, કારણ કે પાણી સલકી ગયું હતું એટલે.
અત્યારે આપણે નાવાનું છે, ચેનલ દેખાય.
તો સારું હલો, જો મિત્રો કેનાલમાં પાણી વધે છે ને ઘટે ગમે તારે, આનું કંઈ નક્કી નહીં. જુઓ મિત્રો આનું કંઈ નક્કી નહીં, ચારે વધી જાય ને ચારે ઘટી જાય. તો નાવાનું છે કારણ કે કાંઈ નહીં. હાલો જો, કારણ કે મિત્રો કાલે નથી નાયો. સારું હલો નહીં લેવી પેલા. મિત્રો નહીં લીધું છે મસ્તિકાનું. અને જો ભાઠાનું લોકેશન ને ચાંદરનું એલા દી આથમી જવાયો છે. જો મિત્રો આવું લોકેશન વાડી સિવાય, વાડી અને ગામડા સિવાય મજા ન આવે આવું લોકેશન જોઈને. જો મિત્રો, આ હાવ શાંતિ દોય. જો આ મશીન ગાતા હોય એવા ચાલુ દો, એવા મશીન મોટર અમુક નો હાલતી મશીનથી પાય. જો પાઠા હજુ વીણ્યા નથી મિત્રો, હજુ એમનામ જ છે પાઠા હજુ. ચારે વીણી, ચારે જીરુવાય, ચારે વા ચારે વાવે તારે. આપણે તો વાવી દીધું મિત્રો. આજ પાણીને કેટલા લાઇટ જઈને પછી કંઈક આઠ ચારા પીધા હતા લાઇટ જે પછીના. તો કાલ આપણે પાછું ઘઉંમાં પાણી વાળવાનું છે. સારું હાલો. હા, તો કેનલ મિત્રો, મને કઈ યાદ ન આવે એટલે કેનલ જ દેખાડ દઉં, સીધી કેનલ. સારું હાલો મિત્રો, અત્યારે ખાવાનો ટાઈમ થઈ ગયો છે ને. જો મસાલો ભરથું મિત્રો, ભરથું આજ થોડુંક ઓછું ભાવે.
અને ફોટો પેલા.
જો અમે રોટલો છાશ. સારું હાલો, સારું હાલો, ખાઈ લઈ, કારણ કે ભૂખ લાગી છે. જો મસાલો બનાવ્યો છે અને ભરથું. સારું હાલો, ખાઈ લેવી. ખાઈ લીધું હે ને મેં કોટ ચો પીરો છે, તમે જો ખાલી જો મિત્રો. મિત્રો, મોટો કોટ પહેરી લીધો છે મેં ઉપરનો. તો બાયું બાયું મિત્રો મોટી પડે છે, ટાઈટ હોય એટલે પહેરવો પડે મિત્રો. ઓલો લાલ છે પણ અત્યારે આજ છે ને આજ પહેર્યો ચેવો લાગે છે અને ટાઈટ ચીક વાય છે મિત્રો. શરમમાં રહ્યું ને એટલે ટાઈટ ના ઠરી જાય, શરદી થઈ જાય. તો સારું હાલો, બ્લોકને એન્ડ કરી. હવે મળીએ બીજા બ્લોકમાં. સારું હાલો, બીજા બ્લોકમાં મળું. Bye bye.